વિદ્યાર્થી મિત્રો, પાઠ 12, ધોરણ 6, નકશો સમજીએ, સ્વઅધ્યયનપોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 1, જો તમે ગ્રહો, ઉપગ્રહો, આકાશગંગા, નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થોની માહિતી આપતા નકશાનું અવલોકન કરી રહ્યા છો તો તે કયો નકશો હશે? તો સી ખગોળીય. 2, ભારતના એક નકશામાં પ્રમાણમાપ 1 સેન્ટીમીટર બરાબર 20 કિલોમીટર છે. જો નકશામાં બે શહેરોનું અંતર 47 સેન્ટીમીટર છે તો આ બે શહેરો વચ્ચેનું વાસ્તવિક અંતર કેટલા કિલોમીટર હશે? તો એ આવશે 940 કિલોમીટર. 3, જો તમે ઉગતા સૂર્યની સામે મુખ રાખીને ઊભા રહો તો તમારા ડાબા હાથ બાજુ કઈ દિશા આવશે? તો સી આવશે ઉત્તર. 4, રૂઢ સંજ્ઞા બાબતે કયું વિધાન સાચું નથી? તો બી આવશે, રૂઢ સંજ્ઞા બાબતે આંતરરાષ્ટ્રીય સમજૂતી છે. 5, જો આપ રાજ્યનો નકશો દોરી રહ્યા હોય તો રાજ્યનું પાટનગર દર્શાવવા કઈ રૂઢ સંજ્ઞાનો ઉપયોગ કરશો? તો ડી આવશે. 6, ઉત્તર પૂર્વ ઈશાન, તો દક્ષિણ પશ્ચિમ, તો બી આવશે નૈઋત્ય. 7, ઉત્તર પશ્ચિમ દિશાની વચ્ચે કઈ મધ્યવર્તી દિશા આવેલી છે? તો બી વાયવ્ય. 8, વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં કોની મદદથી તમે વિશ્વના કોઈપણ સ્થળે પહોંચી શકો છો? જીપીએસ. પ્રશ્ન નંબર 2, બંધ બેસતા જોડકા જોડો, વિભાગ અ અને વિભાગ બ. પહેલું છે બી નદી, બીજી છે ઈ આંતરરાષ્ટ્રીય સીમા, ત્રીજું છે ઉત્તર દિશા એટલે કે ડી, ચોથું છે પોસ્ટ ઓફિસ એટલે એ અને પાંચમું છે પ્રમાણ માપ એટલે સી. બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. 1, ભારત એશિયા ખંડના દક્ષિણ ભાગમાં આવેલો છે, સાચું. 2, મહાસાગર સાંસ્કૃતિક નકશામાં દર્શાવેલ હોય છે, ખોટું. 3, ભારતની પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર આવેલો છે, સાચું. 4, જુદા જુદા ખંડ દર્શાવતો નકશો મોટા માપનો નકશો છે, ખોટું. 5, નકશામાં વનસ્પતિના પ્રદેશ લીલા રંગથી દર્શાવાય છે, સાચું. 6, ભારત પૃથ્વી પર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલ છે, ખોટું. પ્રશ્ન નંબર 3 એ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1, ભારતના મધ્યમાંથી ખાલગિયા વૃત્ત પસાર થાય છે, કર્ક. 2, મેપામુંડી ખાલગિયા ભાષાનો શબ્દ છે, લેટિન. 3, ભારતની ઉત્તરે ખાલગિયા પર્વતમાળા આવેલી છે, હિમાલય. 4, ભારતની પશ્ચિમે ખાલગિયા સાગર આવેલો છે, અરબ. 5, માનવ સર્જિત વિગતોનું આલેખન ખાલગિયા નકશા કરે છે, સાંસ્કૃતિક. બી, તફાવત જણાવો પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા. પ્રાકૃતિક નકશામાં કુદરત નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાઓ એ પ્રાકૃતિક નકશા કહે છે. સાંસ્કૃતિક નકશા માનવ સર્જિત વિગતોનું આલેખન કરતા નકશાને સાંસ્કૃતિક નકશા કહે છે. પ્રાકૃતિક નકશામાં પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો જેમ કે પર્વત, ઉચ્ચ પ્રદેશ, મેદાન, નદીઓ, મહાસાગરો વગેરે દર્શાવવામાં આવે છે.
નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલો હોય છે. વન્ય પ્રાણીઓ, વનસ્પતિ, જંગલો, ખનીજ વગેરેનું વિવરણ દર્શાવતા નકશાઓ પ્રાકૃતિક નકશાના ભાગ છે. રાજકીય નકશો, ખેતી, વસ્તી, પરિવહનના નકશા સાંસ્કૃતિક નકશાના ઉદાહરણ છે. પ્રશ્ન નંબર 4 એ નીચે આ પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. હેતુ આધારિત નકશાના મુખ્ય પ્રકાર કયા કયા છે? હેતુ આધારિત નકશામાં પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા. 2. નકશાના અંગો જણાવો. નકશાના મુખ્ય ત્રણ અંગો છે. આ ત્રણ અંગ દિશા, પ્રમાણમાપ અને રૂઢ સંજ્ઞાઓ છે. 3. વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે કેટલા રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશોની કેટલીક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં આવેલી છે? તો વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે 28 રાજ્યો, 8 કેન્દ્રશાસિત પ્રદેશો અને એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં વહેંચવામાં આવેલું છે. 4. માપ આધારિત નકશાના કેટલા પ્રકાર છે? કયા કયા? માપ આધારિત નકશાના બે પ્રકાર છે, નાના માપના નકશા, મોટા માપના નકશા. 5. નાના માપના આધારે નકશાના પ્રકાર કેટલા છે? કયા કયા? નાના માપના આધારે નકશાના ચાર પ્રકાર છે: એટલાસ, કેડેસ્ટ્રલ, સ્થળ વર્ણન અને ભીત નકશા. બી. નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. 1. નકશો તો પૃથ્વીનો ગોળો પૃથ્વીનો અભ્યાસ કરવા માટે ઉપયોગી છે, પણ પૃથ્વીના કોઈ એક ખંડ, દેશ, રાજ્ય, જિલ્લા, તાલુકા, શહેર કે ગામનો અભ્યાસ કરવા માટે નકશો વધારે ઉપયોગી છે. રૂઢ સંજ્ઞા. નકશામાં જુદી જુદી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવવા કેટલાક વિશિષ્ટ ચિહ્નોનો ઉપયોગ થાય છે, તેને રૂઢ સંજ્ઞાઓ કહે છે. 3. કેન્દ્ર શાસિત પ્રદેશ એવો વિસ્તાર કે જેનું શાસન અને વહીવટ કેન્દ્ર સરકારના સીધા જ અંકુશ હેઠળ હોય તેને કેન્દ્ર શાસિત પ્રદેશ કહેવાય છે. પ્રમાણમાં પૃથ્વી ઉપરના કોઈપણ બે સ્થળ વચ્ચેનું અંતર અને તે બંને સ્થળોના નકશા ઉપરના અંતર વચ્ચેના ગુણોત્તરને પ્રમાણ માપ કહે છે. 5. કેડેસ્ટ્રલ. નાના માપના નકશામાં પૃથ્વીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે, જેના ચાર પ્રકારમાંનો એક પ્રકાર એટલે કેડેસ્ટ્રલ. પ્રશ્ન નંબર 5 એ નીચેના વિધાનો માટે કારણો આપો. 1. પૃથ્વીનો ગોળો ગ્લોબ પૃથ્વીનો અભ્યાસ કરવા માટે વધારે ઉપયોગી છે. પૃથ્વીનો ગોળો પૃથ્વીનો અભ્યાસ કરવા માટે ઉપયોગી છે, પણ પૃથ્વીના કોઈ એક ખંડ, દેશ, રાજ્ય, જિલ્લા, તાલુકા, શહેર કે ગામનો અભ્યાસ કરવા માટે નકશો વધારે ઉપયોગી છે. 2. હોકાયંત્ર કંપાસની સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર હોય છે. ચુંબકના ગુણધર્મને આધારે વિકસાવવામાં આવેલ સાધનને હોકાયંત્ર કહે છે. હોકાયંત્ર કાચથી ઢંકાયેલું બોક્સની અંદર એક ચુંબકીય સોય ધરી પર રાખેલી હોય છે, જે મુક્ત રીતે ફરી શકે છે. સોય ઉપર એન અને એસ દર્શાવેલ હોય છે. 3. જ્યારે નકશાનું અવલોકન કરતા હોઈએ ત્યારે દિશાનું જ્ઞાન હોવું જરૂરી છે. સામાન્ય રીતે નકશામાં અવલોકન કરતા હોઈએ ત્યારે ઉત્તર દિશા જોઈએ છે, ત્યારે આ તીરનું નિશાન ઉત્તર દિશાનો સંકેત કરે છે. જ્યારે ઉત્તર દિશાની ખબર હોય ત્યારે બીજી દિશાઓ આપોઆપ મળી જાય છે. નીચે આપેલા રંગ વિસ્તારના નામને ધ્યાનમાં રાખી પ્રમાણ તેમની સામે આપેલા બોક્સમાં યોગ્ય કલર પૂરો. વનસ્પતિ પ્રદેશ લીલો, રેલમાર્ગ કાળો, ભૂમિ સ્વરૂપ કથ્થઈ, ભૂમિમાર્ગ લાલ, ખેતી પીળો, જળ સ્વરૂપ વાદળી. પ્રશ્ન નંબર 6, નીચે આપેલ બાબત સામે તેની રૂઢ સંજ્ઞાઓ દોરો. જંગલો છે, દેશની રાજધાની છે, દીવાદાંડી છે, જિલ્લાની સીમા છે, નદીઓનો સંગમ છે અને ઘાટ છે.
નીચે આપેલ નકશાનું અવલોકન કરીને પ્રશ્નના જવાબ આપો. આ નકશો છે. નદી કઈ દિશામાં હોય છે? તે પૂર્વ. રતનપુર ગામની પશ્ચિમ દિશા પર કયા માર્ગનો પસાર થાય છે? NH national highway. Sundarpur ગામની ઉત્તર દિશા બાજુ કયો માર્ગ પસાર થાય છે? રેલ માર્ગ. રેલવે પુલથી કઈ તરફ પોલીસ સ્ટેશન આવેલું છે? દક્ષિણ. મંદિરથી કઈ તરફ આરોગ્ય કેન્દ્ર આવેલું છે? પશ્ચિમ. 6. નીચેના આપેલા સ્થાન શાળાથી કઈ દિશા તરફ આવેલા છે આરોગ્ય કેન્દ્ર? તો દક્ષિણ. પોસ્ટ ઓફિસે દક્ષિણ, જિલ્લા સીમા દક્ષિણ. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા બોક્સમાં યોગ્ય દિશાઓ દર્શાવો. ઉત્તર છે, એની સામે દક્ષિણ, જમણી બાજુ પૂર્વ, ડાબી બાજુ પશ્ચિમ. એના વચ્ચેના ખૂણા છે વાયવ્ય, ઉત્તર, પશ્ચિમ અને ઉત્તરનો ખૂણો વચ્ચે વાયવ્ય, ઉત્તર અને પૂર્વની વચ્ચે ઈશાન, પૂર્વ અને દક્ષિણ વચ્ચે અગ્નિ અને દક્ષિણ અને પશ્ચિમ વચ્ચે નૈઋત્ય. આ ભૂલથી બંને ઈશાન લખાઈ ગયું છે. ચલો, હવે આ છે તમારા ઘરથી તમારી શાળા સુધી વચ્ચે આવતા સ્થળોનો રૂઢ સંજ્ઞા સાથેનો નકશો તૈયાર કરી નીચેના બોક્સમાં તમારે જાતે દોરવાનો છે. પ્રશ્ન 8 એ નીચેના નકશાનું અવલોકન કરી તેનો પ્રકાર નીચેના બોક્સમાં લખો. પહેલો ભારત રાજકીય છે, બીજો તમારે શોધીને લખવાનો છે. બી પાઠ્યપુસ્તક પાના નંબર 77 પર આપેલા નકશાના આધારે ભારતના સ્થાન વિશે નોંધો. ભારત દેશ પૃથ્વી પર ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલ છે. ભારત એશિયા ખંડમાં દક્ષિણ ભાગમાં આવેલો છે. ભારતની ઉત્તરે હિમાલય પર્વતમાળા આવેલી છે. પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર અને પશ્ચિમ દિશાએ અરબસાગર આવેલો છે. ભારતનો મુખ્ય ભૂમિખંડનો વિસ્તાર 8.4 સમયથી 37.6 સમય ઉત્તર અક્ષાંશ અને 38.7 સમયથી 97.25 સમય પૂર્વ રેખાંશવૃત્ત વચ્ચે આવેલો છે. ભારતના લગભગ મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. નીચે આપેલા સ્થળો તમારા ગામની ગ્રામ પંચાયતથી કઈ દિશાએ આવેલા છે? પોસ્ટ ઓફિસ ઉત્તર, શાળા પશ્ચિમ, પાણીની ટાંકી પશ્ચિમ, દવાખાનું પશ્ચિમ, તમારું ઘર પૂર્વ અને મંદિર પણ પૂર્વ. પ્રશ્ન નંબર 10 છે, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. આની અંદર આડી ચાવી અને ઊભી ચાવી આપણે આ લખવાનું છે, બરાબર? અને આ વિડીયો જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન.